એક ખુશખુશાલ પરિવાર, આર્થિક સંપન્ન વ્યક્તિ કે જેની પાસે ત્રણ ત્રણ પેટ્રોલ પંપ હતા. ભગવાન જાણે કે એના મનમાં શું હતું કે તેણે પોતાની બંને દીકરીઓ સાથે નહેરમાં છલાંગ લગાવી મોતને વહાલું કર્યું. એક સાથે અનેક સવાલો ઊભા કરતી શું છે આ સામૂહિક આપઘાતની ઘટના, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસ, સમય સવારનો, સ્થળ બોરીસણા ગામ, કલોલ. કલોલના બોરીસણા ગામમાં રહેતા પેટ્રોલ પંપના માલિક ધીરજભાઈ રબારી ઘરેથી બે દીકરીઓને લઈને નીકળ્યા હતા. બંને દીકરીઓના આધાર કાર્ડ કઢાવવા જવાનું કહી ગાડી લઈ ગયા હતા. જો કે મોડી સાંજ સુધી ધીરજભાઈ દીકરીઓ સાથે પરત ફર્યા ન હતા, જેથી પરિવારજનો ચિંતામાં મુકાયા. બીજી તરફ ધીરજભાઈએ તેમના એક મિત્રને ગાડીનું લોકેશન અને મોબાઈલનો પાસવર્ડ મોકલ્યાનું જાણવા મળ્યું હતું. પરિવારે સગા સંબંધી તેમજ મિત્રોને ફોન કરી પૂછ્યું, પણ ધીરજભાઈની કોઈ ભાળ મળી નહીં, જેથી પરિવારે સાથે જ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. મોબાઈલ પર મોકલેલા લોકેશનના આધારે તપાસ કરતા ધીરજભાઈની ગાડી શેરીસા નર્મદા કેનાલ પાસે હોવાનું બહાર આવ્યું. ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓની સાથે પોલીસની ટીમ કેનાલે પહોંચી. ત્યાંથી દસ વર્ષીય જાનવી અને સાત વર્ષીય જીયાનાનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ ધીરજભાઈનો મૃતદેહ મળી આવતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો.
પોલીસ સ્ટેશન ખાતે અમોને એક મનોજ દેસાઈ નામના વ્યક્તિએ ખબર આપેલ કે તેમના ભત્રીજા ધીરજભાઈ ધીરજભાઈ દેસાઈ, જાહ્નવી અને જીયાના તેમની બે પુત્રી સાથે ગુમ થયેલ છે. જેથી કરીને આ તપાસ અન્વયે અમારા પોલીસ દ્વારા તુરંત જ કેનાલ પર તપાસ કરતા તેમની ગાડી અને મોબાઈલ ફોન ત્યાં મળી આવેલા. ત્યારબાદ રાત્રે તરવૈયાઓની ટીમ દ્વારા પણ શોધખોળ કરવામાં આવેલ, જે અનુસંધાને આજે લગભગ સવારના ટાઈમમાં બંને જે બાળકીઓ છે, જાહ્નવી અને જીયાના, તે બંનેના મૃતદેહો આજે મળી આવેલ છે.
ગાંધીનગરમાં ત્રણ પેટ્રોલ પંપના માલિકનો સામૂહિક આપઘાત. બે દીકરીઓ સાથે કેનાલમાં ઝંપલાવી ટૂંકાવ્યું જીવન. પેટ્રોલ પંપ માલિકનું આપઘાત પાછળનું કારણ અકબંધ. પોલીસના કહેવા મુજબ ધીરજભાઈ બોરીસણા ગામના સુખી સંપન્ન પરિવારના છે. ત્રણ પેટ્રોલ પંપના માલિક છે, ત્યારે ઘણા સવાલ ઊભા થાય છે. આર્થિક રીતે સંપન્ન ધીરજભાઈની એવી તો શું મજબૂરી હતી કે તેમણે બે દીકરીઓ સાથે કેનાલમાં મોતની છલાંગ લગાવવી પડી? પરિવારજનો પાસેથી હાલ કોઈ વાત નથી જાણવા મળી. બંને દીકરીઓ સાથે આપઘાત કરતા પહેલા તેમણે મિત્રને લોકેશન અને પાસવર્ડ મોકલ્યો હતો. આ બધું પહેલાથી તેમણે વિચાર્યા બાદ જ કર્યું હશે.
એટલે જ પોલીસ દરેક વિગતો તપાસી રહી છે.
નિવેદનો જ્યારે લેશું ત્યારે બહાર આવશે. અત્યાર સુધી એમના નિવેદનો હજી લીધા નથી પરિવારના અમે. અત્યારે જે બાળકીઓના મૃતદેહની કાર્યવાહી ચાલુ છે, ત્યારબાદ જેમના પિતાજી છે એમનો જે કંઈ ભાળ મળીએ પછી આપણે આગળના નિવેદનો લઈ શકીશું.
તો સાહેબ, આ બાળકીઓના જે મૃતદેહ મળ્યા ત્યાં જ એમની કારનું લોકેશન પણ ત્યાં જ છે કે શું?
ત્યાંથી થોડે દૂર છે એમની એમની કારનું લોકેશન સાબાસપુર કેનાલ પાસે હતું. એટલે હવે જેનું લોકેશન અને એમના ફોનની ડિટેલ્સ બધી કઢાવી છે અમે. એમનો પાંચ ફોનની ડિટેલ આવશે પછી આપણને મળે.
ધીરજભાઈની બે દીકરીઓ સાથે આપઘાતની ઘટનાએ બોરીસણા ગામ સહિત આખા કલોલમાં ચકચાર મચાવી દીધી છે. તેમના એક પગલાથી આખો પરિવાર આઘાતમાં સરી પડ્યો છે. ત્યારે પોલીસ તપાસમાં સામૂહિક આપઘાત પાછળનું શું કારણ બહાર આવે છે તે જોવાનું રહેશે. નિકુંજાની, gujarat first, Gandhinagar.